છોટાઉદેપુર જિલ્લાનો બહુચર્ચિત બનેલો મુદ્દો સિહોદ ડાયવર્ઝનને લઈને પાવી જેતપુરના વેપારી મંડળે સાંસદ જશુભાઈ રાઠવાની લીધી મુલાકાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. ભારજ નદી પરનું રૂપિયા સાડા ત્રણ કરોડ ને ખર્ચે બનેલું ડાયવર્ઝન ચોમાસાના પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા છોટાઉદેપુરની જનતાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ સમસ્યાને લઈને પાવી જેતપુરના વેપારી મંડળ તથા સ્થાનિક નાગરિકોએ છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાની સાથે એક અગત્યની મિટિંગ ગોઠવી અને ભારજ નદી પરનું પુલ તથા ડાયવર્ઝન ધોવાઈ જવાથી જનતાને પડતી મુશ્કેલી, જનતાને પડતી સમસ્યાઓ, પારાવાર તકલીફો, વેપાર ધંધામાં આવેલી અડચણો અને વિદ્યાર્થીઓના ભણતર પર પડતી અસરોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જેમાં આ બાબતની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને છોટાઉદેપુરના સાંસદ આ સમસ્યાને જલ્દીમાં જલ્દી ઉકેલ લાવવામાં આવે એવી ખાતરી આપી હતી. ત્યારે હવે આ કામનો શું ઉકેલ આવશે એ તો આવનારો સમય જ કહેશે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટા પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનાર દરેક સમાચાર અપડેટની આપને સૌથી પહેલાં જાણ થાય. જોતા રહો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.